Vadodara જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે જૂની અદાવતને લઈને સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ ઉપર મહિલા સરપંચના પુત્ર દ્વારા લાકડીના ફટકા મારીને જીવલેણ હુમલો કરતા ભારે ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર 2 માસ અગાઉ પંચાયતના કામ બાબતે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જયેશ પટેલ તેમજ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમની સાધલી ગ્રામ પંચાયતમાં બબાલ થઈ હતી, જેને લઈને પોલીસ ફરિયાદ પણ થવા પામી હતી. મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમ પોતાના ઘરે નકુમ ફળિયામાં જતા એ સમય દરમિયાન સાધલી ગ્રામ પંચાયત પાસે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમ ઉપર જયમીન પટેલ દ્વારા અચાનક હુમલો કરીને લાકડીના ત્રણ ચાર ફટકા તેમજ લાત મારતા સરફરાઝ નકુમને તાત્કાલિક સાધલીની વિઘ્નહરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બનાવ અંગેની જાણ શિનોર પોલીસને થતાં શિનોર પીએસઆઈ આર આર મિશ્રા તેમજ કરજણ સીપીઆઈ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. શિનોર પોલીસ દ્વારા સરફરાઝ નકુમની ફરિયાદ લઈને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Vadodara.